તો ફાઇનલી મિત્રો, અમારો કલેજો છે ને ભરતભાઈ, એ ભેગો થઈ ગયો છે.
ઉપસ્થિત થાય છે, એમનું પણ હું
હમણાં થોડોક ગોરો થઈ ગયો કે નહીં?
હા, ગોરો તો
હા? હાલ નહીં તો કંઈક વિચારની પછી શું છે?
ઘરના નથી ધ્યાન દેતા, આમાં ફોટો જતી.
કોની જાન છે ભાઈ?
આપણે કૈલાસભાઈ છે ને મામાની.
એ ભાઈ, તમારા મામાની જાન છે? ના, અમારા બાદશાહભાઈ છે. કેમ છે ભાઈ?
એક નંબર હો ભાઈ.
હાલને એક સોંગ સંભળાવી દઉં ને.
પછી નિરાંતે આવે ને પછી સંભળાવો.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો મિત્રો, જય શ્રી રામ ને બાપા સીતારામ. તો મિત્રો, તમે એમ કહેતા હા કે બહુ ઝાઝો સમય થઈ ગયો નથી, એવું નથી લાગતું? તો હા મિત્રો, એમાં એવું છે કે થોડુંક કામ આવી જાય તો પછી વિડીયો શું કહેવાય કે અપલોડ કરવાનો ટાઈમ ન રહે, બનાવવાનો ટાઈમ ન રહે. હવેથી મિત્રો આપણે ટ્રાય કર્યું, શું કહેવાય કે બે બે ત્રણ ત્રણ દિવસે આવતા રહે વિડીયો. શું કહેવાય કે સબસ્ક્રાઈબર અને ભાઈ અને મિત્રોને બધા કહેતા હતા કે અશ્વિનભાઈ વિડીયો કેમ નથી નાખતા, વિડીયો કેમ નથી નાખતા? તો કામમાં થોડોક પડી ગયો હતો એટલે વિડીયો નખાતા નહોતા. તો હવે મિત્રો આપણે ટ્રાય કરીશું. તો હાલો, તો મિત્રો આજ છે ને અમારા દીપકભાઈની છે ને જાન છે, દીપક ભાલિયા, નાની દુનિયામાં મોટું નામ એટલે દીપક ભાલિયા. તો જાનમાં જવાનું છે, ભાઈની જાન જાસ પાલડી ગામ. પાલડીમાં શું છે, સમૂહ લગ્ન છે, કંઈ 20, 22, 23 એમ કંઈક જાન છે, આપણે તો નથી ખબર. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. તો હજી નાવાનું બાકી છે, તૈયાર થઈ જાય મસ્ત મજાના, તો પછી તૈયાર થઈને મળીએ. મિત્રો, અમારી ગાડીમાં છે ને કેરોસન પૂરું થઈ ગયું, પેટ્રોલ પંપે છે ને કેરોસન નાખવા આવી ગયા. પેટ્રોલ પંપે થોડુંક કેરોસન નાખી દે અમારે જયસુખભાઈ ને કમલેશભાઈ, કમલેશ કાકા છે, ભાઈ નથી, સોરી. તેલ ડલવાના કા હે? હાલો, એટલાનું તેલ ડલવાઈ લઈએ, પછી પાછા નીકળીએ. મિત્રો, જાનમાં તો પૂગી ગયા, પણ એટલી ટ્રાફિક છે ને કે એની વાત જવા દઉં ને. અમારા કલેજા છે ને ખોવાઈ ગયા, કાંઈ મળતા જ નથી. અમારા જયસુખભાઈ ને મારા કમા કાકા બે છે. મિત્રો, ટ્રાફિક એવી છે ને, રસ્તા કોઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે. મિત્રો, આ જો સમૂહ લગ્નમાં છે, આયોજન પાલડી ગામનું બહુ સારું છે, મસ્ત મજાનું.
આમ સારું છે, આમ બહુ ખરાબ છે.
તો જમવાનું થાય ને એટલી વાર જોઈને બેઠા, જમી લે ને તો કંઈક મજા આવે, થોડીક ભૂખ લાગી. ટ્રાફિક દુનિયાની થઈ જઈશ મિત્રો.
તો હાલો, બીજા મિત્રો છે ને મળે ને ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આ પાલડી ગામના નાના નાના છોકરા છે ને એનું કામ બહુ મસ્ત છે. પાણી પાવા આવે છે. ભાઈબંધ, પાણી પાઈ દે તો. Thank you ભાઈ. તાર નામ શું છે ભાઈબંધ? તાર નામ શું છે? ભવદીપ છે. તમારું નામ ભાઈ? લા બાબા, પાણી નથી ભાઈ, ભરવા જો. હાલો, વાંધો નહીં, ભરી લાવજે. તો મિત્રો, આ કલેજો પાણી ભરીને આવી ગયો. Thank you ભાઈ. તો ફાઇનલી મિત્રો, અમારો કલેજો છે ને ભરતભાઈ, એ ભેગો થઈ ગયો છે.
કોંગ્રેસ સમિતિના પ્રમુખ રામભાઈ ડાભી અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થાય છે, એમનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
કેમ છે કલેજા? તો વાંધો નહીં. કેમ છે ભાઈ?
અર્જુનભાઈ
તો વાંધો નહીં. શું હાલે બીજું નવીનમાં?
જે કોંગ્રેસ અગ્રણી છે એનું પણ હું
સ્વાગત કરીએ.
હા, તમારાથી છે ને ભાઈ પાર્કિંગ હસવાય નહીં ને તો આવું બધી ન કરાય.
હૃદયપૂર્વક લક્ષ્મણભાઈ મંત્રી ખૂબ સારા અધિકારી
અમારે પાર્કિંગ તાકાત છે કલેજા, કાંઈ ઘટે નહીં.
એવું છે.
હતા.
હાલો તો મિત્રો, પછી તો ફાઇનલી મિત્રો, અમારા છે ને કલેજા બધા છે ને ભેગા થઈ ગયા. માંડ માંડ મેળા ગોતી ગોતીને થાકી ગયા. કાંઈક હલવા જ ગયા હતા પબ્લિકમાં. તાર નિલેશભાઈ છે. હા, ગરો ગરો થઈ ગયા. આ રોહિતભાઈ, હાર્દિકભાઈ, અમારે કૈલાસભાઈ. કેમ છો ભાઈ?
હા, એક નંબર, મજામાં હો ભાઈ.
હમણાં થોડોક ગોરો થઈ ગયો કે નહીં?
કાંઈ ઘટે ના, બહુ ઓલા ટ્રાફિક હતી, માંડ માંડ નીકળ્યા.
હે ભાઈ, હમણાં થોડોક ગોરો થઈ ગયો કે નહીં?
હા, ગુરુ તો વળે છોકરી ભાઈ હમણાં.
હા, હાલ નહીં તો કંઈક વિચારની પછી શું છે?
હા, ઘરના નથી ભાઈ ધ્યાન દેતા, આમાં તો ફોટો જ હતી.
અમારા નીતિનભાઈ છે, આશિકભાઈ,
અમારા આશિકભાઈ છે.
પ્રવીણભાઈ ગામના
અમારા કાકા ને આ જો આ ઘાયલ શાયરો ઉપાડી લીધું છે મિત્રો.
શાયર છે અમારે.
હમણાં આવું તાહીરો કરે છે, કાળો બોકાવો પાડવાનો.
સોલંકી.
ના, અમારા જયસુખભાઈ. તો મિત્રો, હાલો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જમવાનું થઈ ગયું. તો જમવામાં છે ચણા ભાત, સંભારો, ચટણી, શાક, દાળ, પછી ગાંઠિયા છે, પછી આ શું કહેવાય રોટલી છે, ભજીયા છે. તો જમી લઈએ. અમારા ભેગા મયુરભાઈ છે, હિતેનભાઈ છે,
નાનુભાઈ પાંચાભાઈ કાજડીના સરપંચનું સ્વાગત કરશે ઉકાભાઈ.
જયસુખભાઈ છે.
ઉકાભાઈ લાખાભાઈ ચૌહાણ.
હાલો તો જમી લઈએ.
અશ્વિનભાઈ આવ્યા છે આજે મેરેજમાં સ્પેશિયલ રજા રાખીને. કોઈને વટાડવો હોય તો અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરજો.
નાનુભાઈ પાંચાભાઈ કાજડીના સરપંચશ્રીનું સ્વાગત કરશે ઉકાભાઈ લાખાભાઈ ચૌહાણ.
અશ્વિનભાઈ, ઓકે.
જમી બમીને થોડીક વાર આરામ કરી લઈએ. કોમે છે ને બીજાની જાનમાં પૂગી જાય, કોની જાનમાં પૂગી જાય ને એ તો મને નથી ખબર. આ છે માંડવો. કોની જાન છે ભાઈ?
આપડે કૈલાસભાઈ છે ને મામાની.
એ ભાઈ, તમારા મામાની જાન છે? કઈ
વરત ના નથી.
મિત્રો, એમાં એવું છે કે કૈલાસભાઈના લીલેશભાઈના કહે કે મામા થાય, પણ ઓળખતા નથી કયા મામા છે ને એ. તો થોડી વાર આરામ કરી લઈએ, પછી રખડીએ. હાલો તો આગળ મળ્યા રહે.
તો મિત્રો, જમી બમીને આરામ કરવા છે ને થોડી વાર છે ને સુવા બાદશાહભાઈની ઘરે આવ્યા છે. અમે નિલેશભાઈ છે ને મારા કાકા છે ને આ અમારા બાદશાહભાઈ છે. કેમ છે ભાઈ?
એક નંબર હો ભાઈ.
હાલને એક સોંગ સંભળાવી દઉં ને.
સોંગ યાર પછી નિરાંતે આવે ને પછી સંભળાવું.
મિત્રો, આ છે ને એ બાદશાહનો મોટામાં મોટો ફેન છે. એ છે ને બાદશાહને શું કહેવાય કે ફોલો કરે છે બહુ.
હા હા,
એક નંબર કામ છે તમારું.
એટલો બધી ફેન નથી.
હા, એટલો બધી ફેન નથી ને હું છે ને યોયો નો છે, એટલે આ ભાઈને છે ને બહુ પડે.
નહીં મિત્રો યાર, આ ખોટું બોલે છે, યોયો નો ફેન નથી, એ પણ બાદશાહનો ફેન છે.
ના ના ના, હું બાદશાહનો ફેન નથી, આપણે યોયો ના ફેન છે હો ભાઈ.
મિત્રો, એ એમ કહેશે કે હું યોયો નો ફેન છે, તો અત્યારે મારે એને ઘરેથી કાઢવો પડશે, કેમ કે હું એને મારા ઘરે ન રાખી શકું.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो।
આપણે યોયો ના ફેન છે હો ભાઈ. હા, એ બધું જાવ ને ભાઈ, આમ હમણાં થોડો ગોરો થઈ ગયો કે નહીં?
શું વાત કરે, હમણાં ભાઈ અમદાવાદમાં હતો ને એટલે થોડુંક ત્યાં પાણી લાગે ને તો પછી
હા હા હા, એ છે. ચશ્મા દેવા
ચશ્મા રેબન ના છે.
કેટલા લીધા? 200 રૂપિયાના?
ના, 700-800 ના છે. તારે જોતા હોય તો લેતો જશે તું, તારે વાંધો નહીં.
તને ખબર ન પડે તું ફોન તો આમે
શુક્રવારી માંથી તો નથી લીધા ને 20 રૂપિયાના?
ના, ઓલા લાલ દરવાજે મળે ને પસાવાળા, એ છે.
હા હા હા.
તો પછી
તો મિત્રો, હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, થોડી વાર આરામ કરી લઈએ. મિત્રો, અમારે છે ને ફ્રેન્ડની છે ને ચશ્મા તૂટી ગઈ, ફેવિક્વિક મારે છે નરેશભાઈ. આ પ્રદીપભાઈ છે. સારું ને ભાઈ? અમારા ફોઈનો છોકરો છે કેતન. સારું ને? તૈયારી કેવી કાલે બારમાની? પાસ થઈ જાય કે?
થઈ જાય.
તો વાંધો નહીં. ના, બાદશાહ છે ને એ પણ મારા ફોઈનો છોકરો છે, એટલે હું કહેવાય કે મામા ફોઈના ભેગા થયા છે.
હા હા, ભેગા થાય ને પછી બ્લોગ બનાવીએ.
ટોપર થવાનું છે, ટોપર. બારમામાં ટોપ થઈ જાય કે
આ છે ને અમારે દીવનો ટોપર છે, દીવમાં ટોપ કરવાનું છે આ વખતે બોર્ડમાં.
દીવનો પાડી નાખવાનું છે, જેતરા ઉડાડી દેવાની છે, આસમાને જ રહેવાનું તાવ
એના ક્લાસ. અરે ભૂલાઈ ગયો,
એના ક્લાસમાં. તો મિત્રો છે ને ચા આવી ગયો છે, મસ્ત મજાનો ચા પી લે. કમલ ચા પી લીધો, પી લીધો.
આપણે પી લીધો ભાઈ. આજે પી લીધી, આ ઓગાળી ગયો કૂતરો છે આ.
શુરુ હોતે હી ખતમ હો ગયા.
ઉધરા ને બહુ
ને મિત્રો, આ ભાઈબંધ છે એ એમ કહે છે કે મારી ઇન્સ્ટામાં આઈડી છે, સર્ચ મારવીશ, તો એને સર્ચ મારીને બતાવી દે શરમાય.
શરમાય બહુ. આ
હાલો તો ચા પી. તો મિત્રો, અમે છે ને લગ્નમાંથી છે ને બધી શું કહેવાય કે કંટાળી ગયા હતા, બહુ રેખડ્યા ને બહુ મોજ કરીને હવે છે ને ઘરે જવાનું છે. નિલેશભાઈ ને ઋષિકેશભાઈ છે. તો હાલો હવે ઘરે જઈને ડાયરેક્ટ ઘરે મળીએ. મિત્રો, લગ્નમાંથી આવીને પાછા ઘરે આવી ગયા હતા અને પછી અમારે છે ને ક્રિકેટ રમવાનું મન થઈને તો વાડીમાં આવી જશ. ક્રિકેટ ચાલુ છે અત્યારે, જો ક્રિકેટ ચાલુ છે, બેટિંગ કરે છે આયા અવિનાશભાઈ. તો મિત્રો, હવે છે ને ડિસ્કો કરવાના જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમારા દીપકભાઈની જાન છે ને ઘરે પુગાડી દીધી ફાઇનલ ને ડિસ્કોય બહુ કર્યો, કંઈ ઘટે નહીં એવો ડિસ્કો કર્યો, બહુ વધારે ડિસ્કો થઈ ગયો. ને મિત્રો, વાગવામાં છે ને 10:37 થઈ ગઈ, તો નીંદર આવે છે તો હુઈ જાય. ને હા મિત્રો, વિડીયોમાં ન છે ને તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ. તો હાલો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.